જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત યારીદાસની વાણી છે અને બહુ જ ખૂબ જ રીતે સમજાવે છે. મિત્રો, શું કહે છે ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળતા રહેજો મિત્રો, બરાબર? અને તમારો વિવેક જગાડી આ ઓડિયોની અંદર તમારી સુરતાને જોડીને એક એક અક્ષરો ઉપર ધ્યાન દેજો, એક એક શબ્દો ઉપર ધ્યાન દેજો મિત્રો, કે ખરેખર શું છે હાલની દુનિયામાં અને આગળના જે સાચા સંતો, હાલમાં પણ જે સાચા સંતો છે એ શું કહેતા હતા અને અત્યારના ઢોંગી પાખંડી સંતો શું કહી રહ્યા છે. ખોટા સંતો, ધંધાવાળા ધર્મના નામે, એના વિશે વાત કરે છે. તો પહેલાં મિત્રો આપણે વાણી જોઈ લઈએ યારીદાસની, બરાબર? કહે છે, આંધ્રે કો હાથી હરી હાથ જાકો જૈસો આયો. આંધ્રે કો હાથી હરી હાથ જાકો જૈસો આયો. મિત્રો, પહેલાં આપણે વાણી જોઈ છે, પછી ખુલાસો પાછળથી વિશ્લેષણ વ્યાખ્યા, બરાબર? એટલે છેલ્લે સુધી આ ઓડિયો અવશ્ય પૂરો સાંભળજો. તો આંધ્રે કો હાથી હરી હાથ જાકો જૈસો આયો, બુજો જીન જૈસો તિન તે સોઈ બતાયો હૈ. બુજો જીન જૈસો તિન તે સોઈ બતાયો હૈ. ટકા ટોરી દિન રૈન હિયે કુ કે હે કૂટે નૈન, મતલબ ફૂટે નૈન. તેની મિત્રો હવે આમાં શું વાત કરવી? આંધ્રે કો આરસી મેં કहाँ દર્શાયો હોય, મૂલ કી ખબર નહીં જાસો ये ભયો મુલક.
વાંકો બિસારી ભોદું ડારેન અરુજાયો હે, આપનો સ્વરૂપ રૂપ આપુ માહી દેખે નાહી, આપનો સ્વરૂપ રૂપ આપુ માહી દેખે નાહી, કહે યારી આંધ્રે ને હાથી કૈસો પાયો હે. મિત્રો, જેવી રીતે આપણે ઘણીવાર આ વાત કરીએ છીએ હાથી વિશેની, બરાબર, તો એ જ ટાઈપની વાત યારી દાસ કહે છે, સંતયારીદાસ. તો હવે આપણે આ વાણીની વ્યાખ્યા તરફ આગળ વધીએ. ફરી એકવાર વાણીને જોઈ લઈએ. આંધ્રે કો હાથી હરી હાથ જાકો જૈસો આયો, બુજુ જીન જૈસો તિન તે સોઈ બતાયો, ટકા ટોરી દિન રેન હિયે કુ હે કુતે નૈન, આંધ્રે કો આરસી મેં કहाँ દર્શાયો હૈ, મુલકી ખબર નાહી જાસો યે ભયો મુલક, વાંકો વિસાર ભોદુ ડારેન અરજાયો હૈ, આપનો સ્વરૂપ રૂપ આપુ માહી દેખે નાહી, કહે યારી આંધ્રે ને હાથી કૈસો પાયો હૈ. બરાબર. હવે એની વ્યાખ્યા તરફ આગળ વધીએ તો સંત હરિદાસ આ વાણીમાં શું કહેવા માગે છે, બરાબર? કહે છે, ભીતર જેની સુરતા, ભીતર જેની સુરતારૂપી આંખ બંધ છે, અંદર જાતો નથી, બાયણે બાયણે ગોતા રાખે છે, તેવા આંધળાઓ સત્યને જોયાનો દાવો કરી ઠીક લાગે તેવા અર્થ કરે છે. ખબર કાંઈ નથી, ઠીક લાગે તેવા અર્થ કરી અને ભોળા પારવડા ચેલિયો ચેલાને ફસાવીને તેનું ધન હડપતા હોય છે. વિશેષમાં કાંઈ નથી મિત્રો, બરાબર? જેવી રીતે પાંચ આંધળાઓ હાથીને હાથ ફેરવીને હાથી કેવો છે તેનું જોયા વિના, અનુભવ કર્યા વિના વર્ણન કરે ને, તેવું આ પંડિતો, આ ઢોંગી પાખંડી ગુરુવાઓ, કથણી બકણી વાળાઓ જ્ઞાન કર્યા કરે છે અને તેનું વર્ણન કરે છે કે કોઈએ જાયલું પૂછડું, કોઈએ જાયલો કાન, જેવો જેને જાયલો એવો એનો ભગવાન. પણ અસલમાં હાથીની અંદર જે આત્મા છે એને કોઈ જાણ્યો જ નથી, જોયો જ નથી. તો એવી જ રીતના મિત્રો આપણો દેહને એક હાથીની ઉપમા આપી છે, પણ આપણે બહાર બહાર જ્યાં ત્યાં ધ્યાન ધરીએ છીએ, હે, કોઈ દસમા દ્વારમાં, કોઈ ત્રિકુટીમાં, કોઈ હૃદયમાં, કોઈ મૂલાધાર ચક્રમાં, કોઈ નાભી ચક્રમાં, હે, આપણે આ બધું જે જે કાંઈ કરીએ છીએ ને તે એક આ પૂછડા પકડાવવાની જ વાત છે, વિશેષમાં કાંઈ નથી. આ એક લોલીપોપ આપવાની વાત છે, વિશેષમાં કાંઈ નથી, બરાબર? અને જિંદગી આપણે બરબાદ કરી નાખીએ છીએ મિત્રો આપણી. તો આ એના જેવી વાત છે મિત્રો, બરાબર? કારણ કે આવા જે ઢોંગી પાખંડી ગુરુઓ અને પંડિતો આ રીતે આપણનું વર્ણન કરીને આપણને સમજાવી દે કે આનું આમ, નાનું આમ, નાનું આમ, જિંદગી બગાડી નાખે છે. હવે એવા જે છે ઢોંગી પાખંડી ગુરુઓ અને પંડિતો, તેમણે પ્રભુને આંધળાનો હાથી બનાવી દીધો છે. જે પ્રભુ છે ને પરમાત્મા, એમ આંધળા એટલે અજ્ઞાની જે માણસો છે, વિવેકહીન છે, બુદ્ધિહીન છે, એને આંધળા સમજી લ્યો અજ્ઞાનીને. અજ્ઞાની એ જ આંધળા. તેવા અજ્ઞાનીઓને આ પ્રભુને હાથી બનાવીને હાથમાં પકડાવી દીધો છે કે આ કર્યા રાખો, અહીંયા ધ્યાન ધેરા રાખો, આ ભજન કર્યા રાખો, કથણી બકણી ખોટી પકડાવીને ધન હડપી હડપીને પછી ફોર વ્હીલ ગાડીઓને બંગલા કરોડોનું બેંક બેલેન્સ ને એ તારે જલસા. કારણ કે આ મિત્રો અત્યારે જગતમાં આવું ચાલે, સાચી વસ્તુની ખબર જ નથી. જેને ખબર છે ને મિત્રો એ ચેલ્યું ચલા જાજા મૂંડતા નથી અને જ્યાં ત્યાં દોડાદોડી રખડા રખડી કરતા નથી. પૈસા માટે વાંથી વાં ધોળું, વાંથી વાં ધોળું, વાંથી વાં ધોળું, વાં ફસાવા માણસોને વાં ફસાવા. હે ઓલો બાજ હોય ને જ્યાં ચકલા હોય ને ત્યાં તરાપ મારે ઉતરી પડે. એટલે આ બધા અત્યારના અમુક ગુરુઓની નજર બાજ જેવી છે, ભોળા ચકલા ભાડે ને એ ઉતરી પડે, હે, અને શિકાર કર્યા રાખે, એના જેવી વાત છે. તો મિત્રો જેવી રીતે કે એ તેમણે પ્રભુને આંધળાનો હાથી બનાવી દીધો છે, બરાબર? આવા ઢોંગી પાખંડીઓએ અજ્ઞાનીઓને ભગવાન બનાવીને બતાવી દીધો છે, કાલ્પનિક ભગવાન દેખાડી દીધો છે. અને રાત દિવસ બહાર પ્રભુને શોધવામાં ભટકી ગયા છે. દેહની અંદર જ્યાં કે બહારને ધ્યાન ધેરા રાખે, દેહની અંદર જ, બરાબર? શરીરની ઉપર જ ગમે ત્યાં સરવાળે બધું શરીરમાં જ આવે ને. નખથી શિખા સુધી મિત્રો શરીર કહેવાય, હે, દસમા દ્વાર સુધી શરીર જ કહેવાય છે. તો અહીંયા ધ્યાન ધરવાથી કાંઈ ન થાય. ધ્યાન તો વિદેહી ધ્યાન છે, દેહથી વિદેહી થવું પડે. કહે છે ને રવિદાસ, બાર ઉંગલ હે બારા. તો બાર ઉંગલ બારા કઈ જગ્યાએ છે, કેવી રીતે છે? શ્વાસ બાર ઉંગલ બારો અને મસ્તકની ઉપર બાર આંગળ માપીને ધ્યાન ધરવું એ સાચા દેહધારી સદગુરુ મળે ને એને ખબર છે. હે, બાકી મન મતે પકડાવી દઈએ અને આપણે પકડીને પૂછડા પકડીને વાહ દોડવા માંડીને જિંદગી બરબાદ કરી નાખીને કાંઈ એનો લાભ મળતો નથી. તો એ શું કામનું મિત્રો? હે, પણ જેમ દિવસ રાત દિવસ પ્રભુને હે બહાર શોધવામાં ભટકી રહ્યા છે, આ બધું બહાર જ થયું. પણ પહેલાં અંદર જવું પડે ને પછી બહાર છે. પહેલાં અંદર તમે તમારી રીતે જાણી લ્યો, જોઈ લ્યો, કમ્પ્લીટ કરી લ્યો, પછી બહાર તમે જઈ શકો છો.
બરાબર? પરંતુ હૃદયમાં પ્રેમની આંખ બંધ પડેલ છે. પ્રેમ તો પ્રગટ થયો જ નથી. હમ વિરોધાભાસ જ છે, ઈર્ષા નિંદા જ છે, કથણી બકણી જ છે, વાદ વિવાદ જ છે. આ શું પ્રેમ કહેવાય? પ્રેમ નામે છાંટોય નથી. તો મિત્રો, હૃદયમાં તો પ્રેમની આંખ બંધ પડેલ છે, તેને તો ખોલતા નથી. જ્યારે કે હે મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા, હે પોથી પાના, હમ આ બધું વાંચ્યા રાખે છે અને આ બધું કર્યા કરે છે. હે તો અટપટા યોગ જ્યાં ત્યાં ધ્યાન ધરાવી દઈએ, કારણ કે ઓલા ભોળા પરાળા બિચારાને ખબર નથી કે આ ખોટું ધ્યાન છે, અને કર્યા રાખે અને જિંદગી બગાડી નાખે. યોગ એટલે જોડાવું, યમ નિયમ રાખીને ગોટાળે ચડી ગયા છે. યમ ને નિયમ ને આ નિયમ આપણે પાળવાનો છે ને ફલાણો નિયમ આપણે પાળવાનો છે ને ઢીકણો નિયમ આપણે પાળવાનો છે, હે આવા અવળે માર્ગે ચડાવી દીધા છે. નિયમ એટલે બંધન, નિયમ એટલે કાનૂન, બંધન, તમને બંધનમાં લીધા. હે તો ગુરુ તો નિર્બંધ કરે. અહીં આવા અટપટા યોગ યમ નિયમ રાખીને આપણને બધાને મિત્રો ગોટાળે ચડાવી દીધા છે. જેમ આંધળાને અરીસો હાથમાં આપે તો તેને તેનું મુખ દેખાતું નથી, કારણ કે અજ્ઞાની તો એનું મુખ દેખાય જ નહીં ને, ક્યાં ખોટું ધ્યાન છે સાચું ધ્યાન છે એની એને ખબર જ નથી. ચોંટી ગયા, બસ પૂછડા પકડી લીધા, માંડ્યા દોડવા. તો હૃદયની આંખ બંધ છે મિત્રો. જ્યારે ખોપડી મજબૂત કરી વિચારના વમળમાં ફર્યા કરે છે. આ બધી બુદ્ધિની કથણી બકણી છે, વિશેષમાં કાંઈ નથી. ખોપરી એટલે બુદ્ધિનું, હે આ બધું ખેલ, બુદ્ધિપૂર્વક બુદ્ધિ દોડાવીને કેમ માણસોને ફસાવવા, કેમ એના પૈસા હડપવા, કેમ લૂંટવા, ને ઢગલા બંધ ચેલ્યું ચેલા મૂંદીઓ. અનેક ઓડિયોમાં કહું છું, ઘેટા બકરાની જેમ વાડામાં પૂરી દીધા ચેલિયું ચેલાને, એટલે સમજી લેજો ને કાંઈ ન હોય, કારણ કે એ ધંધો છે. બાકી સાચા સંત એકથી બે જ શિષ્યો કર્યા પાત્ર જોઈને. હે જેને તેને મૂંડવા જ મૂંડવું, આનો અર્થ શું થયો? હે પાત્ર કે કુપાત્ર કાંઈ જોવાનું જ નહીં ભલા માણસ, જ્યાં ત્યાં બી વાવવા જ માંડવાનું, ખારો પટ કે પિત્તવારી, હે કે રણ રણમાં જ્યાં ત્યાં બી વાવવા જ રાખવાનું, ઉગે કે ન ઉગે એની યાર ક્યાં મતલબ છે એને? એને તો જે નીકળ્યું એ લઈને હાલતું થઈ જવાનું. કલાક બે કલાક રોકાઈને કથણી બકણી કરીને ઠેલામાં ભરીને વયું જવાનું, પછી ઓલામાં જે થવું એ થાય. તો મિત્રો આ બધા ટોટલ ધંધા છે, સમજી લેજો. હે હૃદયમાં મિત્રો પ્રેમની આંખ છે તેને એ ખોલતા નથી. જાતિભેદ, રંગભેદ, રાષ્ટ્રભેદના સંસ્કાર આ મગજમાં ભરી દીધા છે. ચાલાક બુદ્ધિ બનાવી લીધી, જેથી હૈયાની આંખ એને ફોડી નાખી. કારણ કે મિત્રો, હે આ બુદ્ધિથી પકડવા પકડવા માગે છે પરમાત્માને અને બુદ્ધિથી લોકોને ફસાવા માગે છે, પણ બુદ્ધિથી પકડાય એવો નથી. આ વિચાર કરજો, કારણ કે પરમાત્મા છે ને એ મિત્રો બુદ્ધિની કથણી બકણીમાં આવે એવો નથી. પણ ચાલાક બુદ્ધિવાળો જે વ્યક્તિ હોય એ ભોળા ભોળાને ફસાવી લે, હે પણ એની હૈયાની આંખ ફૂટી ગઈ છે, એની અંદર પ્રેમ ન હોય, ઈર્ષા, નિંદા, વાદ વિવાદને ક્રોધ જ હોય, નાના મોટા કરવાનું જ હોય, ના હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, બાકી કોઈને ખબર નથી, મને જ ખબર છે એમ. હે આવા અહંકારીઓથી છેટા રહેજો, કારણ કે એની ખુદની હૈયાની પ્રેમની આંખ તો ફૂટી ગઈ છે. હે પ્રેમની આંખ ફૂટીને માયાવી આંખ એની બની ગઈ છે અને માયા પાછળ દોડી રહ્યા છે, જેને કાંઈ ખબર જ નથી. ગમે એમ કરીને માયા ભેગી કરો. તો આગળ વધીએ. હવે સત્યના મૂળની એને ખબર નથી, પોતે કોણ છે એ તો એ ખુદને ખબર નથી, કથણી બકણીમાં જ લાગ્યા છે. જો ખુદને ખબર પડી જાય સત્યનું મૂળ ક્યાં છે, તો મિત્રો એ કથણી બકણી બંધ કરે અને પોતાની ભક્તિ ભજનમાં રહીએ, ચેલિયું ચેલા મૂંડે નહીં, મોહ માયા એને વ્યાપે નહીં, ધન દોલતમાં રમણ કરે નહીં. કારણ કે જે આમાં રમણ કરે છે ને ધન દોલતમાં, જલસામાં, એને સમજી લેજો મિત્રો સત્યના મૂળની ખબર નથી પડી હજી. પોતે કોણ છે એની એને ખબર જ નથી. ખાલી વાતો છે બહાર બહાર, હું આત્મા છું આત્મા, પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત નથી કર્યા. હું આત્મા છું, આમાં પરમાત્મા છું, આત્મા છું, એ તો બધા આખી દુનિયા કથણી બકણી કરે, પણ આમાંથી અનુભવ કેટલા થયો છે? એક કોઈ નથી થયો. મિથ્યા કોરો બકવાસ. તે જાણ્યા વિના, હે સત્યના મૂળની ખબર નથી, પોતે કોણ છે તે જાણ્યા વિના મિત્રો સિદ્ધાંત શીખી લીધા છે. આ ગ્રંથો વાંચીને, શાસ્ત્રો, પુરાણો, વેદો વાંચીને આ બધા જે સિદ્ધાંતો છે ને એ સિદ્ધાંતો એને શીખી લીધા છે કે હું બ્રહ્મ છું. આવું સિદ્ધાંત શીખી લીધો, લ્યો કે હું બ્રહ્મ છું, પણ બ્રહ્મ કેવું છે, કઈ જગ્યાએ છે, શું એનું સ્વરૂપ છે, એ તો એને ખબર ન હોય. ખાલી બોલે છે હું બ્રહ્મ છું, પરંતુ જીવન પરભાવથી જીવી રહેલ છે. જીવન તો બીજાના આશરે જીવતો હોય છે, હે અને ભિખારીની જેમ જીવનમાંથી માંગણ વૃત્તિ હજી ગઈ જ નથી. જેમ ભિખારી માગતો ફરતો હોય એમ જીવનમાંથી માંગણ વૃત્તિ, માંગવાની જ ઈચ્છા હજી એની ગઈ જ નથી. માગ્યા જ રાખે પૈસા, વાંથી વાન વાંથી વાન, ચેલિયું ચેલા ભોળા પારોડા પાસેથી લૂંટતા જ મંડે ધન. વીઆઈપી ભિખારી છે એક બિચારો. આના કરતા ઓલો ગામડામાં શહેરોમાં શનિવારે ઘણા સાધુ સંતો નીકળતા હોય છે ભગવાધારી, બરાબર, એ બિચારા સાચા છે, સીધું માગે છે, આઠાના આપો, રૂપિયો આપો, દસિયો આપો, પહેલાં આપતા, બરાબર, એ સારા છે બિચારા, કારણ કે એને ખબર નથી પડતી, એ બિચારા ભોળા છે, એટલે દુકાને દુકાને માગે છે. અને બરાબર, અને આવડા બધાય બુદ્ધિપૂર્વક માણસોની ચોટલીઓ કાપી રહ્યા છે. હે, આ વીઆઈપી ભિખારી છે, ઓલો સાદો ભિખારી, તો એનો બાપ નીકળો વીઆઈપી ભિખારી. હે, વીઆઈપી ભિખારી, કારણ કે બુદ્ધિ બીજાને ચોટલીઓ કાપે, બોલતા ન આવડતું હોય એ બિચારા સીધા માગતા હોય, ઓલા બોલતા આવડી ગયું હોય એ આવા ગળા કાપતા હોય જગતના. ઓલો આઠાના લેતો હોય, રૂપિયો લેતો હોય, આ તો દહ દહ લાખ લેશે હજારોમાં. તો આવાનો મિત્રો સંગ ન કરે. હવે પછી ફસાવે કેવી રીતે? સ્વર્ગ અને નરકની કલ્પના, કે ભાઈ સ્વર્ગ છે નરક છે, આવી કલ્પનામાં ફસાવી દે માણસોને. દાન પુણ્ય વગેરે કર્યા કરે છે. હમ એક માણસનું દાન કરી પછી એનો વિડીયો બનાવીને મૂકી દેવો, એટલે માણસોને એમ થાય કે આ તો કોઈ મોટો દાનવીર છે. અરે ભાઈ, તમને ફસાવા માટે બતાવ્યો છે, તમને ફસાવા માટે દાન પુણ્ય એને કર્યું છે કે અમે પરમાર્થી છે, અમે દાન પુણ્ય કાર્ય કરી છીએ, હે, અમે જરૂરતમંદોની સેવા કરીએ છીએ. આ બધું ઢોંગ ધતુર નાટક છે, ફસાવાના ધંધા છે, સાવધાન થાજો. અધાણા નાખવામાં આવે છે. આ પ્રકારના બુદ્ધિહીન મૂર્ખાયુક્ત કર્મો જ્ઞાન ચર્ચા કર્યા કરે છે. લાખો લૂંટવાના, દસ હજારનું ધ્યાન દુનિયાને બતાવવાનું, એટલે દુનિયા જોયે કે આ તો મોટો દાનેશ્વરી છે, પણ અસલમાં મોટો ઠગ છે, એ તમને તમારી સાથે ઠગાઈ કરી રહ્યો છે. તો મિત્રો, આ પ્રકારના બુદ્ધિહીન મૂર્ખાયુક્ત કર્મો જ્ઞાન ચર્ચા કર્યા કરે છે. ખોટી જ્ઞાન ચર્ચા, કથણી બકણી કાંઈ ન હોય, પણ ભીતર બેઠેલા સમ્રાટને જોયા જાણ્યા વિના, હે ભ્રમણા, આ માન્યતામાં અટવાઈ ગયા છે મિત્રો બધાય. શું કરશું આમાં? પોતે પોતાનું ધ્યાન કરવાનું છે. પોતાના ભીતરમાં રહેલ ગગન અરીસામાં પોતાનું જ મુખ જોવાનું છે, પરંતુ મનમુખી બની ભીતરની આંખ ખોલ્યા વિના આંધળાઓએ હાથીનું એક કાલ્પનિક વર્ણન કર્યું હોય તેવું સત્ય અંગેનું વિવેચન આ આંધળા ગુરુઓ, ઢોંગી પાખંડી ગુરુઓ અને આંધળા ચેલાઓ કર્યા કરે છે, લોકોને ફસાવ્યા કરે છે. કારણ કે આંધળા ગુરુઓ એને ખબર નથી, અજ્ઞાની છે, અને આંધળા ચેલાઓ એને ખબર નથી, એ અજ્ઞાની છે. આવું જ્ઞાન કર્યા કરે છે, પરંતુ તેને તેમ સ્વરૂપ દર્શન થતું નથી. એક વખત મિત્રો સાચા સદગુરુના, સાચા દેહધારી સદગુરુના, સાચા હો જેને કાંઈ તમારા પ્રત્યે આશા ઈચ્છા અપેક્ષા નથી એવા, ઢોંગ પાખંડ નહીં, હે એક રૂપિયો તમારી પાસે લે નહીં, કરોડો તો એક બાજુ લે, કરોડો ન લે, એક રૂપિયો તો એક બાજુ રહ્યો, હે તો સાચા મિત્રો ધ્યાન દેજો મારી વાતમાં, તો આમાં જરાક બહુ સમજવા જેવું છે મિત્રો, બરાબર? તો એક જ વખત માત્ર સાચા સદગુરુના જો સાનિધ્યમાં તમે આવી જાઓ, પછી ભીતરની આંખ ખુલી ગયા બાદ જ તે બ્રહ્મ હું પોતે જ છું એવું યથાર્થ દર્શન શક્ય બને છે મિત્રો. બાકી ઢોંગી પાખંડી કાંઈ ન થાય. આ યારી સાહેબ કહે છે, હું નથી કહેતો, હે બાકી તો મિત્રો બધું આંધળાઓએ જોયેલા હાથી જેવું અસત્ય છે. હે તો આમાં ધ્યાન દેજો મિત્રો, સત્યનો માર્ગ પકડજો, સત અસતને જાણજો, સાચા ગુરુ ખોટા ગુરુની ઓળખ કરજો, વિવેક જગાડજો. પૈસા તો તમારા ઘરે ગયા, પચીસ પચાસ હજાર લૂંટી જાય તો, કારણ કે હું ખૂબ લૂંટાયો છું, મને ખબર છે. હે પણ પૈસા તો ઘરે ગયા, એ તો માયા છે, પણ જીવન બરબાદ થઈ જાય, ચોરાસીના ચક્કરમાં જવું જોઈએ, આત્મા સાથે ઠગાઈ થઈ રહી છે આ બધી, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, સંત યારીદાસની જય, ગુરુ વીરુદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.